ભુજની આરડી વરસાણી સ્કૂલના કેમ્પસમાં દીપ પ્રાગટ્યથી કેમ્પનો આરંભ થયો. સમાજના મોવડી આર આર પટેલે હસુભાઈ પરિવારને બિરદાવતા કહ્યું, તમારું કામ જ કાર્યને બિરદાવે છે. જગતભરમાં તમે કરેલી સેવા નોંધનીય છે. કચ્છી લેવા પટેલ સમાજના અધ્યક્ષ વેલજીભાઈ પિંડોરિયાએ દાતાઓને આવકાર્યા હતા. એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના ચેરમેન ગોપાલભાઈ માવજીભાઈ ગોરસિયાએ કેમ્પ અને આગામી સમયમાં થનારા કાર્યોની વિગતો આપી હતી. સ્વાગત પ્રવચન ઉપપ્રમુખ કેશરાભાઈ પિંડોરિયાએ કર્યું હતું. મોમ્બાસા સ્વામિનારાયણ મંદિરના ચેરમેન નારણભાઈ મેપાણીએ પોતાની સાથે હસુભાઈની સમગ્ર ટીમ કામ કરવા આવી હોવાનું જણાવ્યું હતું. યુગાન્ડાથી પધારેલા પરબતભાઈ પટેલે કંપાલામાં થયેલ સમાજ કાર્યમાં 1200 વિદ્યાર્થીઓની સુવિધા સાથેના સંકુલ તેમજ જ્ઞાતિ માટે 200 ફ્લેટની સુવિધા ઊભી કરાઈ હોવાનું જણાવ્યું હતું. દાતા પરિવારના પુષ્પાબેન હસુભાઈ ભુડિયા, બહેન પ્રીતિબેન, ટ્રસ્ટી કાંતાબેન વેકરિયા, કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના મુખ્યદાતા કે કે પટેલ, આર આર પટેલ, અગ્રણી આર એસ હિરાણી, ધનબાઈ માતાજી, ગોપાલભાઈ પટેલ, વેલજીભાઈ પટેલ, અરજણભાઈ પિંડોરિયા, કેસરાભાઈ કાનજીભાઈ જેસાણી અને બળદિયાના કલ્યાણભાઈ વેકરિયા, ગોળપરના દેવશીભાઈ હાલાઈ, માધાપરના ઝીણાભાઈ દબાસિયા, રમેશભાઈ કારા, મિરજાપરના પ્રવીણ પિંડોરિયા, રામજીભાઈ વેલાણી અને સુખપરના રવજીભાઈ ખેતાણી સહિતના હાજર રહ્યા હતા.
સમગ્ર કચ્છની અંદર જે અત્યારે રોગના જે પ્રવર્તી રહ્યા છે, એની અંદર દરેક દરેક કચ્છનો વર્ગ એવો નથી કે જે પૈસાદાર હોય અને દરેક ગરીબ વર્ગને કેમ હેલ્પરૂપ થઈ શકે એવું મારું એક આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર સમયાંતરે જ્યારે સંસ્થાને જ્યારે 10 વર્ષ કે 25 વર્ષ પૂરા થતા હોય એટલે અમે આવું કેમ્પનું એક આયોજન કે આવું શુભ કાર્ય કરવાનું આયોજન વિચારતા હોઈએ છીએ. આ જે કેમ્પનું આયોજન છે, અત્યારે અમારું આ સરદાર પટેલ સંકુલને 25 વર્ષ પૂરા થઈ રહ્યા છે, એ રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તે ઉપરાંત અમારું જે એજ્યુકેશનનું નવું સંકુલ જે ટપકેશ્વર રોડ ઉપર જ્યાં આવેલું છે, ત્યાં સુરત શિક્ષણધામ અને રતનધામ, એ સંકુલનું અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એ જગ્યા ઉપર ત્યાં અમારું એજ્યુકેશન સેન્ટર છે ત્યાં. તે ઉપરાંત અમારા તાલીમ ભવનનું સેન્ટર પણ ત્યાં ચાલી રહ્યું છે. અમારી જે સમાજની જે નર્સિંગ સ્કૂલ છે, એ પણ સ્કૂલ અમારે ત્યાં ચાલી રહી છે અને જે નવું સંકુલ આખું ડેવલપ કર્યું છે, જેનું લોકાર્પણ છે અને એ પ્રસંગની અંદર એક આમ જનતાની સેવા કેમ કરી શકીએ એના માટેનું આ કેમ્પનું આયોજન થયું ને વિચારેલું છે. છેલ્લા 2 મહિનાથી અમે સતત આ કેમ્પ કઈ રીતે આપણે હેન્ડલ કરશું, કઈ રીતે એનું આયોજન કરશું, એના પ્રયત્ન કરતાં કરતાં આજે તમે જોતા હશો કે સારામાં સારી એક સગવડની સાથે આ કેમ્પનું અત્યારે આયોજન ચાલી રહ્યું છે અને દરેક પ્રસંગ અત્યારે આગળ વધી રહ્યો છે. સવારે 7:30 વાગ્યાથી આ કેમ્પની શરૂઆત થઈ.
અને લગભગ 2 વાગ્યા સુધીનું અમારું આ રજિસ્ટ્રેશન કાઉન્ટર ચાલશે એવી મારી ગણતરી છે. અને આ કેમ્પની અંદર લગભગ 10થી 12 હજાર પેશન્ટોનું રજિસ્ટ્રેશન થશે, અમારે આ ગણતરી છે. અત્યાર સુધી લગભગ 7થી 8 હજાર પેશન્ટોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, જેની અંદર અમારા ટેકનિકલ સ્ટાફથી કરી અને અમારા મેડિકલ સ્ટોક ઓફિસરથી કરી અને અમારા એચઓડીથી કરી, કન્સલ્ટન્ટથી કરી, લગભગ 100 કન્સલ્ટન્ટની સાથે, 50 મેડિકલ ઓફિસરની સાથે, અમારે પેરામેડિકલ લગભગ 150થી 200 પેરામેડિકલ મેડિકલ સ્ટાફની સાથે આ કેમ્પ અત્યારે આગળ વધી રહ્યો છે. લગભગ આ કેમ્પનો નિદાન થઈ ગયા પછી જ્યારે એની કોઈ પણ પ્રોસિજર કરવાની થશે, કોઈ એક્સરે હશે, કોઈ સોનોગ્રાફી હશે, કોઈને મેમોગ્રાફી હશે, કોઈને સીટી સ્કેન હશે, કોઈને એમઆરઆઈ હશે, તો કોઈની જે કંઈ પ્રોસિજર હશે એને બધાને અત્યારથી તારીખ આપી દેવામાં આવશે. અને તારીખના જે પણ તારીખ આપેલી હશે એ પ્રમાણે દરેક એમએમપીજે હોસ્પિટલ અને અમારે કે કે પટેલ હોસ્પિટલમાં પેશન્ટોને ત્યાં ટ્રીટમેન્ટ આપવામાં આવશે. સર્જરી કરવાની હશે તો પણ તારીખ આપી દેવામાં આવશે. અહીંયા સર્જરીથી કરીને સુપ્રા મેજર સર્જરી હશે એનું પણ અમે એમાં સામેલ કરેલું છે. ખાસ કરીને અંદર જે મોંઘી જે સારવાર આપવામાં આવતી હોય, એમાં ઓન્કોની સારવાર હોય કે કાર્ડિયકની સારવાર હોય, ની રિપ્લેસમેન્ટ હોય કે સ્પાઇનના પ્રશ્ન હોય, આ બધી જ મોંઘી સારવાર પણ આ કેમ્પની અંદર અમે સામેલ કરવાનો પ્રયત્ન કર્યો છે.
100થી વધારે કન્સલ્ટન્ટ ડૉક્ટર્સ છે. કન્સલ્ટન્ટ એટલે એમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની આખી ટીમ છે. એ સિવાય આખી નહીં માત્ર ખાલી કે કે પટેલ હોસ્પિટલ પણ લેવા પટેલ એમએમપીજે હોસ્પિટલ છે અને કે કે પટેલ હોસ્પિટલ બંને સાથે મળીને આ આખી ટીમ આપણે તૈયાર કરી છે અને બધા ડૉક્ટર્સો એક સાથે ભેગા થયા છે. 100 સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ કન્સલ્ટન્ટ સિવાય અમારા અત્યારે 50 જેટલા મેડિકલ ઓફિસર છે અને એ સિવાય 150થી 200નો નર્સિંગ સ્ટાફ છે. એટલે 400 જેટલા મેડિકલ ટીમ આખી આપણી અહીંયા અવેલેબલ છે. એ સિવાય ટેકનિશિયન્સ, પેરામેડિકલ સ્ટાફ પણ અહીંયા હમણાં અવેલેબલ છે. એની સાથે સાથે આપણે અત્યારે વોલેન્ટિયર્સ પણ જોઈ રહેલા છો કે ઘણા બધા જગ્યા પર, દરેક જગ્યા પર એમણે વોલેન્ટિયર્સનો પણ, સમાજના વોલેન્ટિયર્સ અને બધી જગ્યા પરથી વોલેન્ટિયર્સ આવે છે અને એમનો સહકાર છે. સર, દરેક કાઉન્ટર પર, દરેક જગ્યા પર અમે એ રીતે પ્રોવિઝન કર્યું છે કે દરેક જગ્યા પર દર્દીઓ માટે બેસવાની જગ્યા હોય, શાંતિથી રજિસ્ટ્રેશન થઈ શકે, એમને માર્ગદર્શન આપવા માટે પબ્લિક અનાઉન્સમેન્ટ કન્ટિન્યુઅસ ચાલુ છે, લોકોની ટીમ અવેલેબલ છે. આપણી પાસે 22 જેટલા રજિસ્ટ્રેશન કાઉન્ટર છે. એક કાઉન્ટર પર અમારી પાસે 400થી 500 જેટલી ચેર, ખુરશીઓ અમે મૂકી છે. એટલે દરેક જગ્યા પર એમને કશે પ્રોબ્લેમ નહીં આવે દર્દીઓને, એના માટેનું અમે તૈયારી રાખી છે. એ સિવાય મેમોગ્રાફી માટે અલગથી મહિલાઓ માટે, બહેનો માટે અલગથી કાઉન્ટર કર્યું છે અને ત્યાંથી 2થી 2,500 જેટલા મહિલાઓ ત્યાં કરાવી શકે મેમોગ્રાફીનું રજિસ્ટ્રેશન, કાઉન્સેલિંગ, એના માટેનું અલગ કાઉન્ટર રાખ્યું છે.